આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે દેશભરમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે, ત્યારે Rajula શહેરમાં પણ ભક્ત મંડળો દ્વારા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ગણપતિ બાપાનું આગમન કરવામાં આવ્યું હતું અને હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ પૂજા અર્ચના કરી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. Rajula માં VishwaHinduParishad કા રાજા ગણેશજીની VishwaHinduParishad ટીમ દ્વારા સ્થાપના કરી હતી. Rajula શહેરના હવેલી ચોક, પોલીસ સ્ટેશન વિસ્તાર, હઠીલા હનુમાન, સંઘવી ચોક સહિત વિવિધ વિસ્તારોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને ગણપતિ બાપાનો સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો. GaneshChaturthi નિમિત્તે ભક્તોમાં હર્ષ ઉલ્લાસ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ગણપતિ બાપાના દર્શન કરી લોકોએ આશીર્વાદ લીધા હતા. Rajula શહેર ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
આજે ખાસ Rajula શહેરમાં ગણપતિ મહોત્સવની પધરામણીની શોભાયાત્રાઓ નીકળી હતી અને વાજતે ગાજતે Rajula શહેરના ચાલીસ જેટલા વિવિધ પંડાલોમાં ગણપતિ મહોત્સવનું આયોજન થયું છે. ખાસ કરીને Rajula ના રાજા VishwaHinduParishad Rajula દ્વારા પોલીસ ચોકમાં બાજુમાં મોટો પંડાલ બનાવી અને ગણપતિ બાપાને પધરામણી કરી છે. ઉમંગ અને ઉત્સાહથી રોજ આરતી પ્રસાદનું આયોજન થશે અને જાહેર ધર્મભક્તોને દર્શન કરવા, આરતીનો લાભ લેવા VishwaHinduParishad તરફથી આમંત્રણ આપું છું. અને ઘરે ઘરે પણ એટલી Rajula માં પધરામણી થઈ છે અને ખૂબ જ ઉમંગ ઉલ્લાસ સાથે Rajula શહેરમાં આજે કોઈ વરસાદ ન હોય અને ગણપતિ બાપાની સ્થાપના Rajula ના તમામ પંડાલોમાં થઈ છે અને આનંદ અને ઉત્સાહ અને બેન્ડ વાજા સાથે ભક્તિમય વાતાવરણ ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે Rajula ખાતે થયું છે.
ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, જાફરાબાદ.